ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી સમગ્ર દેશની અંદર કરી અને જેના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો ચાલી રહ્યા છે. દરેક વિધાનસભાની અંદર સક્રિય સંમેલનો ચાલી રહ્યા છે. આજે માંડવી વિધાનસભાનું સક્રિય સંમેલન યોજાયું હતું, જેની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી અનિરુદ્ધભાઈ દવે, વક્તા તરીકે પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર અને અમારા જેટલા નવા સક્રિય સભ્યો છે એમને બોલાવી કરીને આજે અમારું સંમેલન થયું હતું. અને જે અમારી યાત્રા ઓગણીસ અમારી યાત્રા જનસંઘથી શરૂ થયેલી ભારતીય જનતા પાર્ટી અને આજ સુધીની અમારી યાત્રા અને જે પ્રકારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશની અંદર થઈ રહેલા વિકાસના કાર્યો અને સાથે સાથે અમારી રાજ્ય સરકારોની અંદર અને છેલ્લે ગુજરાતમાં પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને અનેક વિકાસના કાર્યો થયા છે. જન ઉપયોગી યોજનાઓ આજે લોકો સુધી પહોંચી છે અને આજે અમારા સક્રિય સભ્ય સંમેલનની અંદર સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ લોકોએ માર્ગદર્શન આપ્યું.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા જે પ્રકારે બધી જ વિધાનસભાઓમાં આ પ્રકારના સક્રિય સભ્યના સંમેલનનું આયોજન કરવાની જે સૂચના હતી, અનુસાર આજે કચ્છમાં પ્રથમ માંડવી વિધાનસભામાં આજે એ માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની વિસ્તારમાં અને એમની ઉપસ્થિતિમાં એક સક્રિય સભ્યનું સભ્યોનું સંમેલન એ કોડાય મુકામે યોજવામાં આવ્યું હતું. એમાં સૌ પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર વિધાનસભામાંથી જોડાયા હતા. એમાં આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ, પ્રદેશમાંથી જેમને વક્તા તરીકે મૂક્યા એવા પૂર્વ રાજ્યમંત્રી સન્માન શ્રી વાસણભાઈ, સૌ આગેવાનો અને સૌ કાર્યકર્તાઓ બધાએ એ સંમેલનમાં જોડાયા હતા અને પાર્ટીના સંગઠનને કેવી રીતે સારી રીતે ચલાવવું અને સંગઠનના કામમાં સક્રિય સભ્યોનું શું યોગદાન હોઈ શકે એ વિશે વિશદ એ કાર્યકર્તાઓને માર્ગદર્શન મળ્યું છે. એ સાથે જ કરોડોના વિકાસ કામોનું ખાતમુહૂર્ત પણ આજે માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના પ્રયત્નોથી જે પ્રકારે એક વિકાસની વણઝાર ચાલી છે એ પણ એનું પણ ખાતમુહૂર્ત આજે અત્રેથી કરવામાં આવ્યું હતું. અસ્તુ.